टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાલનપુરમાં સતત વરસાદથી મુસીબતો વધી છે. પાલનપુર અમદાવાદ હાઈવેને બંધ કરવાની નોબત આવી છે. વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. એસબીપુરા પાટિયાથી પાલનપુરમાં પ્રવેશતા માર્ગને ડાયવર્ટ આપવામાં આવ્યું છે, ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પાલનપુર ગઠામણ પાટિયા પાસે હાઈવે બેટમાં ફેરવાયો છે. આ તસવીરો તેની સામે આવી છે. હાઈવે પર પાણી ફરી વળતા હાલ સ્થિતિ ખૂબ જ કફોડી બની રહી છે. વાહન ચાલકોને વધુ હાલાકી વેઠવવી પડી રહી છે. પાલનપુર અમદાવાદ હાઈવેથી આ તસવીરો સામે આવી રહી છે. ભારે વરસાદના કારણે વાહન ચાલકો આ વિસ્તારમાં અટવાયા છે. લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પાલનપુરમાં સતત વરસાદી જે માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. હજી એક બે કલાક ધોધમાર વરસાદ વરસવાની શક્યતા પાલનપુરમાં વ્યક્ત કરવામાં આવી છે. આજે ઉત્તર ગુજરાતને મેઘરાજા ધમરોળવાના મૂડમાં છે. પાલનપુરના વેડંચા ભાવિસણા વચ્ચેનો જે કોઝવે છે તે તૂટ્યો છે. ભારે વરસાદ બાદ લડબી નદી બે કાંઠે વહેતી થતા આ કોઝવે તૂટ્યો છે. વેડંચા અને ભાવિસણા વચ્ચેનો માર્ગ બંધ થયો છે. કોઝવે તૂટતા વાહન ચાલકો અને રાહદારીઓ અટવાયા છે. વેડંચાનું કામ બાર મહિનામાં બે વાર થયું છતાં પણ ત્રીજી વાર આ કોઝવે તૂટ્યો. કોઝવેની નબળી કામગીરીના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સાથે જ અમીરગઢ, ઇકબાલગઢના નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે. નાળીવાસ વિસ્તારના રહેણાંક વિસ્તારોની અંદર પાણી ઘૂસ્યા છે. વરસાદી પાણી ભરાતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. લોકોના ઘરવખરીના સામાનને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. હજી પણ બનાસકાંઠા જિલ્લામાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ પાલનપુરના સુખબાગ રોડ પરની અમન પાર્ક સોસાયટીમાં પાણી ઘૂસ્યા છે. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી રહી છે. પાણી ભરાતા ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલીભર્યું બન્યું છે. પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી કાગળ પર હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. અને હવે વાત અષાઢમાં અનરાધારની. ભિલોડા તાલુકાની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. હાથમતી અને બુંઢેલી નદી બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ આપવામાં આવ્યું છે. પંદરથી વધુ ગામોના લોકોને સતર્ક રહેવાની અપીલ કરવામાં આવી છે. ભિલોડા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. લોકોને સાવચેતી રાખવાની અને સલામત જગ્યા પર ખસી જવાની અપીલ કરાઈ છે.
સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદ પડતા નદી, નાળા, ડેમ બધું જ છલોછલ જોવા મળ્યું. ભારે વરસાદ પડતા ખેડવા ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. ખેડવા ડેમમાં પાણીની આવક થતા એક દરવાજો ખોલવામાં આવ્યો છે. ડેમમાંથી બસો પચીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણીની આવક વધશે તો વધુ બે દરવાજા ખોલાશે. પાણી છોડાતા નીચાણવાળા સાત ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે.
સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ છે, જ્યારે હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે ઉપરવાસમાં ભારે વરસાદને લઈને જે ખેડવા ડેમની અંદર બસો પચીસ ક્યુસેક જેટલા પાણીની આવક છે, જેની સામે અહીંયા બસો પચીસ ક્યુસેક પાણી છે તે ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે. પાણીનું લેવલ જાળવી રાખવા માટે અહીંયા પાણી છે જે છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ હરણાવ નદીની અંદર આ પાણીનો સમાવેશ થતો હોય છે અને ત્યારબાદ તે ધરોઈ ડેમની અંદર પાણીની આવક થતી હોય છે. પરંતુ અહીંયા ચોંકાવનારા દ્રશ્યો છે કે અહીંયા ડેમ ઓથોરિટી સહિત તંત્રની લાપરવાહી છે. એક તરફ ડેમમાંથી બસો પચીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જ્યારે નીચાણવાળા સાત જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, પરંતુ ડેમના જે દરવાજા ખોલાયા છે તેની બિલકુલ નજીકમાં અહીંયા મોટી સંખ્યામાં સ્થાનિક લોકોનો જમાવડો છે. એક તરફ પાણી છોડવામાં આવી રહ્યું છે, બીજી તરફ અહીંયા સિક્યુરિટી સહિતનો અભાવ છે તે પણ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે પ્રમાણે ડેમ ઓથોરિટી દ્વારા જે દાવા કરવામાં આવી રહ્યા છે કે ડેમની અંદરથી બસો પચીસ ક્યુસેક જેટલું પાણીનું છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ સાત જેટલા ગામોને એલર્ટ કરાયા છે, જ્યારે ડેમની નજીક જ અહીંયા ભારે જે કહી શકાય કે લાપરવાહી છે જે તંત્રની જે જોવા મળી રહી છે. પરંતુ ઉપરવાસમાં અવિરત વરસાદ છે, તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ છે તે પણ આપવામાં આવી રહ્યું છે અને ગત મોડી રાત્રેથી સતત અત્યાર સુધી અવિરત વરસાદ છે તે પણ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે આવનાર સમયની અંદર જો આ ડેમની નજીક જે દરવાજા ખોલાયા છે તેની નજીક જે આ લોકો પોતાના જીવને જોખમમાં મૂકીને સિક્યુરિટી ગાર્ડ પણ તે લોકોની સાથે લાપરવાહીથી જે ફરજ બજાવી રહ્યા છે નદીની વચ્ચે, તે પ્રમાણે જો કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ઘટે તો કોઈ પણ જવાબદાર છે તે અહીંયા જોવા નથી મળી રહ્યા. મહત્વની બાબત એ છે કે એક તરફ તંત્ર છે તે સાત ગામોને એલર્ટ કરે છે, જ્યારે ડેમની નજીકના વિસ્તારો પર બિસ્માર હાલત છે તે જોવા મળી રહી છે અને તંત્રની લાપરવાહીના કારણે જો સ્થાનિક લોકો પાણીના પ્રવાહમાં તણાય તો જવાબદાર કોણ? અનેક સવાલો સાથે અહીંયા ખેડવા ડેમ પર અહીંના જે દ્રશ્યો છે તે તંત્રને લાપરવાહ સહિત તંત્ર સામે અનેક સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. જોવાનું એ રહે છે કે તંત્ર દ્વારા કેવા અને કયા પ્રકારના પગલાં ભરાય છે. હાલ સ્થાનિક લોકો છે પોતાના જીવના જોખમે નદીની વચ્ચે પાણીના પ્રવાહની વચ્ચે માછી મારતા જોવા મળી રહ્યા છે. Chirag Mega, news capital, Khedva dam.
ખેડબ્રહ્મામાં ભારે વરસાદ બાદ હાલાકીની તસવીરો સામે આવી છે. ધોધમાર વરસાદ બાદ પાણીના સંપમાં પાણી ફરી વળ્યા. વરસાદને લઈને સંપની પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થઈ ગઈ. પચીસ લાખ લીટરના સંપમાં નદી અને ગટરના પાણી ઘૂસ્યા. સંપમાં પાણી ઘૂસી જતા ખેડબ્રહ્મા પાણીથી વંચિત રહેશે. સંપમાં રહેલ ઇલેક્ટ્રિક મોટરો સહિતના સામાનને નુકસાન થયું છે. પચીસ લાખ લીટરના પાણીના સંપમાં ઢીચણસમા પાણી ભરાયા છે, જેની આ તસવીરો સામે આવી છે.
ખેડબ્રહ્મા નગરપાલિકાના સંપ ઉપર અગાઉ વરસાદના કારણે પાણી પચીસ લાખ લીટરના સંપ ઉપર પાણી ભરાઈ જવાથી ગામજનોને પાણી મળી રહે એ માટે કામગીરી ચાલુ છે. અગાઉ વરસાદ પડવાથી સંપમાં ફરીથી એકવાર વરસાદ પડવાથી સંપમાં પાણી પાછું ભરાઈ ગયું છે, પરંતુ મોટરો, પેનલો એ સબ પાણી અંદર ભરાઈ ગયું છે.
સાબરકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રેથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ મેઘો મુસળધાર વરસી રહ્યો છે. જ્યારે આ દ્રશ્ય આપણે બતાવીશ કે કોઈ આ તળાવ કે નદીના દ્રશ્યો નથી, જોકે ખેડબ્રહ્મા ખાતે જે નગરપાલિકા સંચાલિત પાણીનો મુખ્ય સંપ છે કે જે અહીંયાથી નગરપાલિકા વિસ્તારના મોટાભાગના વિસ્તારોને અહીંયાથી પીવા તેમજ વપરાશ માટેનું પાણી છે તે પૂરું પાડવામાં આવતું હોય છે. અને આ દ્રશ્ય આપણે બતાવીશ કે જે પચીસ લાખ લીટરનો પાણીનો સંપ છે સહિત જે અહીંયા ઇલેક્ટ્રિક મોટર સાધનો લાગેલા છે, જે ઇલેક્ટ્રિક સામગ્રીમાં પણ વરસાદી પાણી ભરાયા છે. આ પચીસ લાખ લીટરનો પાણીનો સંપ સંપૂર્ણ દરિયાઈ માર્ગ જેતર જે દરિયાઈ હોય તે પ્રમાણેના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે અને સંપૂર્ણ સંપ છે તે પાણીની અંદર ગરકાવ થયો છે. ત્યારે કહી શકાય કે અગાઉ વરસેલા વરસાદને પગલે અહીંયા જે વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈ દસ દિવસ બાદ ખેડબ્રહ્માના શહેરીજનોને પીવા તેમજ વપરાશ માટેનું પાણી છે તે આપવાનું શરૂ કરવામાં આવ્યું હતું. જોકે તાજેતરમાં પાણી શરૂ કરવામાં આવ્યું હતું ને ફરી એકવાર જે મુસળધાર મેઘો વરસ્યો છે, જેને લઈ ફરી એકવાર સંપની અંદર વરસાદી પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક અત્યારે સંપમાં પણ બેટ ફેરવાયા હોય અને સંપ સંપૂર્ણ બેટમાં ફેરવાયો હોય તે પ્રમાણેના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે અહીંયા નગરપાલિકા દ્વારા જે પ્રમાણેની પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી હતી ને તે પ્રોટેક્શન વોલ અગાઉના વરસાદની અંદર ધોવાઈ જવાના કારણે જે વહીવટદાર શાસનના કૌભાંડનો પર્દાફાશ થયો હતો અને વહીવટદાર શાસનમાં બનાવાયેલી જે પ્રોટેક્શન વોલ છે તે પાણીમાં ધોવાઈ હતી, જેને લઈ આ વરસાદી પાણી સંપમાં ફરી વળ્યા હતા અને ફરી એકવાર પ્રોટેક્શન વોલનું કામ હાથ ધરવામાં આવે તે પહેલાં જ મેઘો મુસળધાર વરસ્યો છે અને મેઘરાજાની તબાહી અહીંયા ખેડબ્રહ્માના પાણીના જે પચીસ લાખ લીટરના સંપની અંદર જોવા મળી રહી છે, જેને લઈ આવનાર દિવસો હજી પણ ખેડબ્રહ્મા શહેરીજનોને પાણી વિના વલખા મારવા પડશે તે ચોક્કસ છે. પણ હાલ નગરપાલિકાની ટીમ સહિત જે પાણી પુરવઠાના કર્મચારીઓ છે તે પણ હવે પાણીનો નિકાલ થાય તે પ્રમાણેનો માર્ગ શોધી રહ્યા છે. Chirag Mega, news capital, Khedbrahma.
પાલનપુરમાં આઠ ઇંચ વરસાદ વરસતા આફત સર્જાઈ છે. પાલનપુર આબુ રોડ હાઈવે ઉપર પાણી ભરાયા છે. સોનગઢ પાટિયા પાસે પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે. એનએચએઆઈએ પાણીની નિકાલની વ્યવસ્થા નથી કરી, જેના કારણે અહીંયા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. પાલનપુર હાઈવે પર રાજસ્થાન તરફ જતા વાહનો ટ્રાફિકમાં અટવાઈ ગયા. ભારે વરસાદના કારણે પાલનપુર આબુ હાઈવે ઉપર પાણી ફરી વળ્યા, જેની આ તસવીરો સામે આવી. પાલનપુરનો જે આ નેશનલ હાઈવે છે તેની આપ તસવીર જોઈ રહ્યા છો. આ નેશનલ હાઈવે તમને કોઈ પણ રીતે નહીં લાગે, કારણ કે જે રીતે અહીંયા પાણી ફરી વળ્યા છે, રસ્તા પર પાણીએ જે રીતે સામ્રાજ્ય જમાવ્યું છે, જેના કારણે વાહન ચાલકો અહીંયા અટવાયા છે. વાહનોની ગતિ અહીંયા ધીમી પડી ગઈ છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. પાલનપુરથી આ તસવીરો સામે આવી. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા યોગ્ય ન કરવામાં આવતા અત્યારે નેશનલ હાઈવેની સ્થિતિ પણ કફોડી બની છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદથી વરસાદી જે પાણી ભરાયા છે તેની આ તસવીરો જુઓ. જિલ્લાના ભડથ ગામની અંદર વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીથી સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ભારે વરસાદના પગલે અનેક સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. સોસાયટીમાં પાણી ભરાવાના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. કારના ચારે ટાયર ટાયરો જે છે તે પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે. પાણી એટલું ભરાયું છે કે ઘરની બહાર નીકળવું પણ લોકો માટે મુશ્કેલી સમાન છે. ઘૂંટણસમા પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે. રાજસ્થાનના સુંધા માતા મંદિર ઉપર પાણી ભરાયું છે. ભારે વરસાદના પગલે ઘૂંટણસમા પાણી ભરાયા હોય તેવી આ તસવીરો. નદીના ધસમસતા પ્રવાહની જેમ અહીંયા પાણી ભરાયા છે. સુંધા માતા મંદિરના આ તસવીરો આપને બતાવી રહ્યા છે. અહીંયા નદી વહેતી હોય તેવો ઘાટ અહીંયા ઘડાયો છે. રસ્તા પર પાણીનું વહેણ જોવા મળી રહ્યું છે. તો આ સાથે જ ભારે વરસાદના પગલે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. આદર્શ સ્કૂલની આ તસવીર કે જેમાં પાણી ભરાયેલા આપ જોઈ રહ્યા છો. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને સૌથી વધુ હાલાકી ભોગવવી પડી. બનાસકાંઠામાં શાળાની અંદર જે પાણી ભરાયા છે તેની આ તસવીરો સામે આવી છે. વરસાદી પાણીથી સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. અનેક સોસાયટીઓ અને ઘરોની અંદર વરસાદી પાણી ભરાયા છે. આદર્શ સ્કૂલમાં વરસાદી પાણી ભરાતા આ તસવીરો સામે આવી છે. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને કેટલી હાલાકી પડી રહી છે એ જુઓ. ઘૂંટણસમા પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે. વાહન વ્યવહાર અહીંયા સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે. શાળાની અંદર વરસાદી પાણી ભરાતા લોકોને, તમામ વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી, કારણ કે ક્લાસરૂમની અંદર પણ પાણી ભરાયેલા છે. શાળાના માલ સામાનને પણ અહીંયા નુકસાન પહોંચ્યું છે તેવી આ તસવીરો સામે આવી છે. બનાસકાંઠામાં ભારે વરસાદની આ જે તસવીરો છે તે સામે આવી છે. ભારે વરસાદના પગલે જનજીવન અહીંયા ઠપ થઈ ગયું છે.
લોકોની દુકાનોની અંદર પણ એટલું પાણી ભરાયું છે કે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા માટે પણ લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. આદર્શ શાળાના એક બાજુ દ્રશ્યો જોઈ રહ્યા છો અને એક બાજુ સોસાયટીના ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો. બનાસકાંઠામાં હાલ મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા હોય તેવી આ તસવીરો છે. ભારે વરસાદના પગલે અત્યારે જનજીવન ઠપ થયું છે. બનાસકાંઠામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુતંદા માતા મંદિરનું આ જે તસવીર છે તે સામે આવી છે. બહાર એક સોસાયટી છે અને અંદર મંદિર કે જ્યાં સેંકડો માઈ ભક્તો દર્શન કરવા માટે આવે છે, પણ અત્યારે આ દર્શન કરવા માટે નહીં આવી શકે, કારણ કે પાણીનું વહેણ જ આ વિસ્તારમાં એટલું છે કે તમને અહીંયાથી નદી વહેતી હોય તેવું લાગશે. રતનસિંહ સંવાદદાતા અમારા જોડાયા છે ફોન લાઈન ઉપર. રતનસિંહ, જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જે પ્રકારનો માહોલ છે, કેડસમાં પાણીમાંથી એક બાજુ લોકો નીકળવા મજબૂર બન્યા છે તો બીજી બાજુ તો રસ્તા પર નીકળાય નહીં તે રીતેની પરિસ્થિતિ આવી છે, કારણ કે રસ્તા પર નદીની જેમ પાણી વહી રહ્યું છે. હાલ કેવી પરિસ્થિતિ છે અને વરસાદનું એલર્ટ આવનારા કલાકો માટે કેવું છે?
ચોક્કસ હેતવી, જે રીતે વાત કરવામાં આવે તો ગઈ રાતથી જે બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર જે વરસાદ છે તે વરસી રહ્યો છે. એટલે કહી શકાય કે જે પાલનપુર, દાંતા, વડગામ, અમીરગઢ, ધાનેરા, ડીસા, દાંતીવાડા સહિતના જે વિસ્તારોમાં છ થી સાત ઇંચ જેટલો જે વરસાદ થયો છે અને કહી શકાય કે અત્યારે પાલનપુરમાં પણ જે નવ ઇંચથી વધુ વરસાદ થયો છે અને અનેક જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં આગળ પાણી ભરાવાના બનાવો છે તે સામે આવ્યા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક લોકોને ભારે મુશ્કેલી થવાનો અત્યારે તો વારો આવ્યો છે ને કેટલાક એવા વિસ્તારો છે તે ત્યાં આગળ તો ચાર થી પાંચ ફૂટ જેટલા જે પાણી ભરાયા છે ને નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી છે તેના ઉપર સવાલો ઉઠી રહ્યા છે. એટલે કહી શકાય કે લાખો રૂપિયાના જે ખર્ચા કરીને પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ તે માત્ર અત્યારે કાગળ ઉપર હોય તેવું અત્યારે તો જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો બનાસકાંઠાને જે કેટલાક વિસ્તારો છે, તાલુકાઓને જે સરકારી પ્રાથમિક શાળાઓ પણ બંધ કરવાની ફરજ પડી છે. એટલે કહી શકાય કે પાલનપુરનો જે મેન અમદાવાદથી પાલનપુરને હાઈવે જે છે તે પણ બંધ કરવાની ફરજ પડી હતી. કેટલાક જગ્યાએ જે નદીઓ છે, નદીઓમાં પણ નવા નીર આવતા અત્યારે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી મળી છે. તો ક્યાંક ગરીબ વિસ્તારના જે મધ્યમ વર્ગના જે લોકો છે ત્યાં આગળ તે લોકોના ઘરોમાં પાણી ભરાવાથી અનેક લોકો છે તે અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. એટલે કહી શકાય કે હજુ પણ બનાસકાંઠામાં વરસાદને લઈને જે રેડ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક વરસાદ હજુ પણ ચાલુ છે. એટલે કહી શકાય કે બનાસકાંઠામાં જો હજુ વરસાદ પડે તો ક્યાંક ને ક્યાંક મોટી પરિસ્થિતિ છે સર્જાય તેવી સમસ્યા સર્જાઈ શકે તેમ છે. હેતવી.
બિલકુલ રતનસિંહ, આભાર વિગતો બદલ. બનાસકાંઠામાં ભારે વરસાદ જોવા મળ્યો. બનાસકાંઠાનું વડગામ પાણી પાણી થયું. બજાર અને તાલુકા પંચાયત કચેરીમાં વરસાદી પાણી ઘૂસ્યા. વડગામ તાલુકાના અનેક ખેતરો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા. ભારે વરસાદના કારણે ઉમરદશી નદી બે કાંઠે વહેતી થઈ. વડગામ, પાલનપુર, દાંતીવાડા, દાંતા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો.
બનાસકાંઠાનું આ વડગામ, જેની આ તસવીરો, અત્યારે આખું વડગામ પાણી પાણી થયું છે. વડગામનો વિકાસ અહીંયા પાણીમાં ધોવાઈ ગયો હોય તેવી તસવીરો છે. પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ ઉભા થઈ રહ્યા છે. વડગામમાં આજે સિઝનનો સૌથી વધુ વરસાદ વરસ્યો, આઠ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસ્યો અને જેના કારણે આખા વિસ્તારમાં તારાજી સર્જાઈ ગઈ. બનાસકાંઠાના ઇકબાલગઢમાં વરસાદી પાણી ભરાયા છે. ઇકબાલગઢના માર્કેટ યાર્ડમાં દોઢ ફૂટ જેવા પાણી ભરાયા છે. માર્કેટ યાર્ડમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓને મોટા પાયે નુકસાન થયું. શેડમાં પડેલો માલ વરસાદમાં પલળતા ભારે નુકસાન થયું. એનએચએઆઈની બેદરકારીના લીધે માર્કેટ યાર્ડમાં પાણી ફરી વળ્યા. માર્કેટ યાર્ડના વેપારીઓના ગંભીર આક્ષેપો અહીંયા સામે આવી રહ્યા છે. ઇકબાલગઢની આ તસવીરો, માર્કેટ યાર્ડમાં પણ પાણી ફરી વળતા વેપારીઓને ભારે માત્રામાં નુકસાન પહોંચ્યું. શેડ નીચે રાખેલો માલ સામાન પણ બધો પલળી જતા તેઓને આર્થિક નુકસાન થયું છે. ઇકબાલગઢની આ તસવીરો, સોસાયટીની અંદર, મુખ્ય માર્ગોની અંદર, માર્કેટ યાર્ડની અંદર જે પાણી ભરાયા છે તેની આ તસવીરો સામે આવી છે. બનાસકાંઠાના પાલનપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. જગાણા માર્ગ ઉપર ગોબરી તળાવ ઓવરફ્લો થયું છે. ગોબરી તળાવના પાણી ઘૂસ્યા છે રહેણાંક વિસ્તારોની અંદર અને ખેતરોની અંદર, જેના કારણે ખેતરોની હાલત અત્યારે તળાવ જેવી બની છે.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર સહિત વડગામ દાંતામાં જે વરસાદ ખાબક્યો છે અને વરસાદને લઈને અત્યારે પાલનપુર વિસ્તારનું જે જગાણા માર્ગ પર આવેલું ગોબરી તળાવ છે તે અત્યારે તો ઓવરફ્લો થઈ છે. આપણે જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે પાલનપુરથી ને જગાણા માર્ગ પર આવેલું આ વર્ષો જૂનું જે ગોબરી તળાવ છે અને ગોબરી તળાવ અત્યારે તો ઓવરફ્લો થતા જે તળાવનું પાણી છે અનેક ખેતરોમાં ફરી વળ્યું છે ને જે એના રહેણાંક વિસ્તાર છે વિસ્તારોમાં પર ફરી વળ્યું છે. એટલે કહી શકાય કે અનેક ખેતરોમાં શાકભાજી જેવી જે અનેક ખેતી કરેલી હતી, ખેતી ઉપર અત્યારે તો પાણી ફરી વળ્યું છે. એટલે આપ જે રીતે દ્રશ્ય જોઈ શકો છો કે આ તળાવ છે તે તળાવ અત્યારે તો સાત ઇંચ જેટલા વરસાદમાં જે આ તળાવનું પાણી છે તે રોડ પરથી વિસ્તારમાં ફરી વળ્યું છે અને ખેતરોમાં ફરી વળતા અત્યારે તો જળબંબાકાર જેવી જે પરિસ્થિતિ છે. એટલે આપણી સાથે આ વિસ્તારના જે લોકો છે એમની સાથે જ વાત કરીશું. ગોબરી તળાવ છે ને અત્યારે ગોબરી તળાવ છે તે ઓવરફ્લો થયું છે, ખેતરોમાં પાણી ઘૂસી વળે છે, અનેક શાકભાજી વાવેલી હતી ને નુકસાન થયું છે. શું કહેશો?
નુકસાન તો ઘણું થયું છે. પારો માટીનો પારો બને તો પારો પણ તૂટી ગયો છે, તો અને ખેતરમાં પાણી ભરી ગયું છે અને મશીન મશીને મોં ડૂબાઈ ગયું છે અને શાકભાજી અનેક, ધારો કે કાલિંગરા, દૂધી, ગવાર ગવાર, ભીંડા બધું વાવ્યું હતું, એ બધું પાણીમાં ડૂબાઈ ગયું અને વધુ વરસાદ આવે તો ઘરોમાં બી પાણી પાણી આવી શકે.
અત્યારે રહેણાંક વિસ્તાર છે, વિસ્તારોમાં પણ પાણી ઘૂસી વળ્યા છે. શું કહેશો?
ઘરોમાં પાણી આવી શકે છે હાલ.
તો કે જે રીતે અત્યારે જે વિસ્તારના લોકો છે અને વિસ્તારના લોકો પણ કહી રહ્યા છે કે ગોબરી તળાવનું જે પાણી છે તે ઓવરફ્લો થયું છે, એટલે કહી શકાય કે તળાવ છે તે અત્યારે તો ફાટ્યું છે અને જે તળાવનું પાણી ખેતરોમાં ઘૂસ્યા છે અને ખેતરોમાં ઘૂસતા અનેક જે ખેતરોમાં શાકભાજી સહિતની જે ચીજ વસ્તુઓ છે ને મોટા પ્રમાણમાં જે નુકસાન છે તે અત્યારે તો જોવા મળી રહ્યું છે. Ratansinh Thakor, news capital, Banaskantha.
અને હવે વાત અષાઢમાં અનરાધારની. નર્મદા જિલ્લામાં કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વરસાદી વાદળો વચ્ચે ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. મંત્રમુગ્ધ કરી દે તેવા આકાશી આ દ્રશ્યો સામે આવ્યા છે. અહીંયા હાલ સહેલાણીઓ પણ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. મોસમનો મજા પણ માણી રહ્યા છે અને રજાના દિવસોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આનંદ પણ તેઓ મેળવી રહ્યા છે. હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી વાદળોની વચ્ચે ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. તેના આકાશી આ દ્રશ્યો સામે આવ્યા છે. અહીંનું સૌંદર્ય સોળે કળાએ જાણે ખીલી ઉઠ્યું હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ વાદળોની સફેદ ચાદર અને બીજી બાજુ લીલિયારું વાતાવરણ જોવા મળ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી. ચોવીસ કલાકમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ઉત્તર રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. પાટણ, સમી હારીજ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠામાં વરસાદ થવાની શક્યતા છે. પંચમહાલના વિવિધ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. તો કચ્છમાં પણ વરસાદ થશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. આ ઉપરાંત વડોદરા, મહીસાગર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. તો સાંજ સુધીમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. જામનગર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કોઈ કોઈક ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. આગામી બાર જુલાઈએ ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે તેવી પણ આગાહી કરી છે.
રાજસ્થાનના સંલગ્ન ભાગો, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અલબત્ત કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં લગભગ મહેસાણાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જ્યારે બનાસકાંઠાના અને રાજસ્થાનના ઉપલા સંલગ્ન ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અરવલ્લીના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગો પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ ભાગોમાં, કચ્છ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગો, લગભગ સાવલીના ભાગો, બોરડીના ભાગો અને મહીસાગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. આજ સાંજ સુધીમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે તડકો તડકા પછી વરસાદ આવતો હોય છે ત્યારે સિસ્ટમમાં ગાજવીજ સાથે થવાની શક્યતા રહેતી હોય છે. હજુ તારીખ બાર સુધીમાં ગુજરાતના ઘણા ભાગો જળમગ્ન થઈ જવાની શક્યતા રહે છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના દક્ષિણના ભાગોમાં પણ ભારે વરસાદ થશે. કેટલાક ભાગો જળમગ્ન થઈ જવાની શક્યતા રહેશે. એ જનધને આ વખતે કાળજી રાખવી ઈચ્છ રહેશે. વરસાદની મુખ્ય સિસ્ટમ ચોમાસું ધરી ઉપર આધાર રાખે છે. આ આ સિસ્ટમ અત્યારે લગભગ ઓરિસ્સાના બંગાળના સટીક ભાગમાં લો પ્રેશર બન્યું છે, જે ધીરે ધીરે લગભગ દેશના ઓરિસ્સાથી આગળના ભાગમાં થઈ પૂર્વ મધ્યપ્રદેશના ભાગો સુધી અને પછી છેક ઉત્તર ગુજરાતના ભાગો સુધી પ્રભાવી રહી શકે. ત્યારબાદ પણ એ સિસ્ટમ બનશે અને તારીખ સાતથી બારમાં જે સિસ્ટમ બનશે એ પણ મજબૂત બનશે અને એક પછી એક બનતી સિસ્ટમોના કારણે ગુજરાતમાં વરસાદ આવશે, કોઈ કોઈ ઠેકાણે ભારે વરસાદ આવશે. બારમી તારીખ સુધીમાં તો ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અઢારમી તારીખની આસપાસ લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. હમણાં બાર તારીખ સુધીમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ એક સિસ્ટમ મજબૂત જુલાઈના અંત ભાગમાં બની રહી છે અને જુલાઈના અંત ભાગમાં સિસ્ટમ મજબૂત બનતા તે પણ ગુજરાતમાં આવશે. એટલે નિરનિરંતર ચોમાસું નથી નથી બન્યું આ વખતે કે આખા પૂરા ભારતમાં આવે, પરંતુ એક પછી એક બનતી સિસ્ટમોના કારણે આ વખતે ગુજરાતમાં સારો વરસાદ આવવાની શક્યતા છે. જુલાઈમાં કદાચ જૂન કે જુલાઈમાં વરસાદ ગુજરાતમાં જુલાઈ માસની સરેરાશ સો ટકાને પણ વટાવી જવાય એવી શક્યતા છે.